નમસ્કાર, Navpravahgujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લએ દુબઈ ખાતે ચાલી રહેલી રામકથામાં વ્યાસપીઠ ઉપરથી ઉચ્ચાર્યા હતા. શંકરભાઈ ત્રિવેદી (મિલન પ્લસ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ) અને પરિવારના દૈનિક યજમાન પદે પૂજન અર્ચન સંપન્ન થયું હતું. આજે કથામાં પૂર્વ ધારાસભ્ય શ્રી જનકભાઈ બગદાણા, ભરતભાઈ જોષી પધાર્યા હતા. તેમનું સ્વાગત તારાચંદ બાપુ (દેવનારાયણ ગૌધામ) દ્વારા કરવામાં આવ્યું હતું. જનકભાઈ બગદાણાવાળાએ બજરંગદાસ બાપાના જીવન ચરિત્ર વિશે પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રકાશ પાડ્યો હતો. કેવટ પ્રસંગ, ઋષિમુનિઓ સાથેનું મિલન, ચિત્રકૂટ આગમન વગેરે કથાઓનું સવિસ્તાર પૂર્વક વર્ણન કરવામાં આવ્યું હતું. ગાગાણી બ્રધર્સ પરિવારને વ્યાસપીઠ પરથી રામચરણ ભરત પાદુકા અર્પણ કરવામાં આવી હતી.
મંગલ ભવન અમંગલ હારી,
પ્રભુ દશરથ અજીર બિહારી.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 જય જય રામ. જય જય રામ. જય જય રામ. જય જય રામ.
જય રામ જય જય રામ જય જય રામ.
કેવટનો નિષ્કામ ધર્મનો આચાર્ય કેવટ, મરી જાવ તો માગું નહીં. ભાગવતમાં સુદામા અને રામાયણમાં કેવટ, આ બે જણા જો ન હોય તો આ બંને ગ્રંથ અધૂરા થઈ જાય છે. કેવટ જે ભાવ બતાવે છે, ભગવાન વિભોર બન્યા છે. રામજીએ કેવટને કીધું, બોલ શું ઉતરાય આપું? ત્યારે કેવટ કહે, પ્રભુ અત્યારે નહીં તો ફિરતી બાર પ્રભુ જો મોહિ દેવા, સો પ્રસાદ મેં શિર ધરી લેવા. તમે 14 વર્ષ પછી પાછા આવો, જે આપશો તે લઈશ, બાકી અત્યારે તો નહીં જ લઉં. આમાં પણ કેવટની બુદ્ધિ છે. ભગવાનના દર્શન એક જ વાર મળે, વારઘડીએ મળે નહીં કાંઈ. આ રસ્તે આવવા તૈયાર થાય તો એ લક્ષ્મણ ના પડશે, નાના ઓલે પાછો હેરાન કરશે, આપણે બદલો રસ્તો. પણ ઉતરાય બાકી રાખી ભગવાને વચન આપ્યું, 14 વર્ષ પછી પાછો ફરીશ ત્યારે કેવટ તને મળીને જઈશ. જા ભાઈ, હવે તું તારે સામે કિનારે જા. કેવટને જવાનું કોઈ ગમ્યું નથી સાહેબ. હે હરિ, તારા ચરણને છોડીને હું ક્યાં જાઉં? તારો સંગ છોડીને હું ક્યાં જાઉં? જે સુખ તારા સાનિધ્યમાં મળે એ સુખ જગતમાં ક્યાંય નહીં મળે સાહેબ. અનુભવ કરજો, જ્યાં સુધી એની સામે બેઠા હોઈએ, આટલા દિવસ ત્યાં વઘાસિયા કંઈ યાદ આવે? કોઈ દુઃખ સતાવે? કોઈ રાગ, દ્વેષ, લોભ, કામ, કોઈ વસ્તુ નહીં સતાવે. હા, એ દરવાજાની બહાર ઊભા છે રાહ જોઈને. કથા પૂરી કરીને આપણે નીકળીએ એટલે બહાર જ ઊભા હોય, પણ તાકાત નથી કે જ્યાં રામ કથા ચાલે, જ્યાં કૃષ્ણ કથા ચાલે, ત્યાં બધું આવી શકે. રામ દુઆરે તુમ રખવારે, રામ દુઆરે કોણ બેઠો છે? હોતન આજ્ઞા બિનુ પૈસારે, હોતન આજ્ઞા બિનુ પૈસારે, સબ સુખ લહે તુમારી શરણા,
સબ સુખ લહે તુમારી શરણા.
તુમ રક્ષક કાહુ કો ડરના.
તુમ રક્ષક કાહુ કો.
કેવટ રામને મૂકીને આવ્યો આ કિનારે. પછી એને હોડીને, આમ તો રોજ તો હોડી ઝાડ સાથે બાંધીને.